સુરતમાં શાંતિ અને સલામતી માટે સુરત પોલીસ સતત પ્રયત્નો કરે છે ત્યારે સુરતની શાંતિ અને સલામતી માટે સતત પેટ્રોલિંગ કરી રહી છે ત્યારે સુરતની સરોલી પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બે પિસ્તોલ અને ચાર મેગઝીન અને બે જીવતા કાર્ટી સાથે એકને ઝડપી પાડ્યો હતો સુરત શહેરની શાંતિ અને સલામતી જળવાય રહે અને શહેરના નાગરિકો શાંતિ અને ભયમુક્ત રીતે રહે તથા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય રહે તે હેતુથી સુરત શહેરના પોલીસ કમિશનર સિંહ ગેહલોત તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન નાયબ પોલીસ કમિશનર જ્હોન વન અને મદદનીઝ પોલીસ કમિશ્નર બી ડિવિઝન નાઓએ હાલની પરિસ્થિતિને ધ્યાને લઈ ગેરકાયદેસરના અગ્નિશસ્ત્રો એટલે કે દારૂગોળો તથા સુરત શહેરમાં હત્યારોની હેરાફેરી કરતા ઇસમોને શોધી કાઢવા જરૂરી સારું સૂચનાઓ આપી હોય જે અનુસંધાને સરોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ આર વેકરિયાનાઓની આગેવાની અને માર્ગદર્શન હેઠળ સરોલી પોલીસ મથકના પીએસઆઈ એચ એલ દેસાઈ તથા પીએસઆઈ એસબી નકોમ અને બીજા સ્ટાફના માણસો સાથે નિયોજ ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગમાં હતા તે દરમિયાન અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ મનીષભાઈ વિઠ્ઠલભાઈ તથા અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ હિંમતભાઈ માવજીભાઈને બાતમી મળી હતી કે કડોદરા તરફથી નવાબ અલી નામનો ઇસમ સુરત તરફ આવે છે તેની પાસે રહેલ બેગમાં દેશી હાથ બનાવટની બે પિસ્તોલ છે જેણે શરીરે કાળા કલરની હાફ ભાઈનું ટી શર્ટ તથા વાદળી કલરનું નાઇટ પેન્ટ પહેર્યું છે વકેરે મતલબની બાતમી હકીકત આધારે સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે ન્યુયોજ પોસ્ટ પાસે જાહેરમાં બાતમી હકીકતવાળા નવાબ અલીને પકડી તેની લેતા તેની પાસેથી દેશી હાથ બનાવટની તથા જીવતા કાર્ટિસ અને તથા ફોન એકત્રીસ હજારથી વધુનો પોલીસે કબજે કર્યો હતો જ્યારે નવાબ અલી दोस्त अली धरपकड़ कर पिस्तौल अपना कुछ -कुछ सूरत खाते पिस्तौल पांच दो हजार पच्चीस को न्यूल चेक पोस्ट में जो कि सारोली पुलिस स्टेशन के विस्तार में आता है उसमें वाहन चेकिंग के दौरान हमें एक बात भी मिली कि कडोतरा तरफ से एक आदमी जिसका नाम नवाब अली है वो सूरत शहर की तरफ आ रहा है और उसके पास दो पिस्टल है उसके कपड़े का रंग और जो कपड़ा उसने पहना था वो उसकी भी बातमी हमें मिली थी इसके जो बातमी के आधार पर हमने वहाँ पे डी स्टाफ सारोली डी स्टाफ और चेक पोस्ट की टीम को काफी एक्टिवेटेड मोड में रखा था और हमें पता था कि ये इस टाइम पे आने वाला है इसके पास से जब हमने जब वो व्हीकल को हमने चेक किया तो उसके पास से दो देसी बनावट के पिस्टल्स मिले चार मैगजीन और दो लाइव राउंड बरामद हुए टोटल मुद्दा माल की वैल्यू इकतीस हजार एक, एक सौ रुपए है जो पकड़ाया हुआ आरोपी है उसका नाम नवाब अली है और सन ऑफ दोस्त अली और ये बाड़ में राजस्थान का रहने वाला है और इसको जब पूछ परछ हमने किया तो इसको जो बंदूक जिसने दिया उसका नाम है लवकुश कुशवाहा और उसका अभी सरनाम नहीं पता है वो वैसे तो इसको बंदूक जो है वो मध्य प्रदेश में दिया गया लेकिन उसका एक्चुअल एड्रेस हमें नहीं अभी पता है ये वांटेड है और जिसको ये सूरत शहर में देने वाला था उसका नाम है नक्शा और ये सूरत शहर का रहने वाला है लेकिन सूरत शहर में इसकी एड्रेस इसको नहीं पता है तो इस ये दो अपनार और लेनार जो है इसको हमने वांटेड रखा है और इस पर हम आगे खोज कर रहे हैं इसलिए हमने आर्म्स एक्ट के तहत और जीपी एक्ट वन के तहत केस के रजिस्टर किया है और हम इसमें डीप में जाएंगे कि क्या इंटेंशन था कि दो पिस्टल्स और दो लाइव राउंड और चार मैगजीन के साथ बरामद हुई